નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે ઓફિસ પ્રોગ્રામ વાપરતા હશો અને એમાં word, power point, એક્સેલમાં તમે જુદી જુદી ભાષાઓમાં લખાણ પણ લખતા હશો. હિન્દીમાં લખતા હશો, ગુજરાતીમાં લખતા હશો કે ઇંગ્લિશમાં લખતા હશો. અને લખ્યા પછી ઘણી વખત તમારે કોઈ એક ભાષામાં લખાણ લખ્યું હોય અને એને અન્ય ભાષામાં ટ્રાન્સલેટ કરવાની જરૂર પડતી હોય છે. તો અહીંયા આગળ હું તમને એવી એક ટ્રીક શીખવાડવાનો છું. તમે કોઈપણ જાતના થર્ડ પાર્ટી software વગર સીધું જ તમે ટ્રાન્સલેશન કરી શકો છો. તમે વિદ્યાર્થીઓના નામ લખ્યા હોય ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી કે અન્ય કોઈ ભાષામાં, અને તમારી ઈચ્છિત ભાષામાં તમે એને ટ્રાન્સલેટ કરી શકો છો. ચાલો મિત્રો, જોઈએ કેવી રીતે કરી શકાય. ટ્રાન્સલેટ કરવા માટે મારે એક ઓફિસ પ્રોગ્રામ ઓપન કરવો પડશે અને મેં અહીં ઓફિસ પ્રોગ્રામ તરીકે વર્ડને પસંદ કર્યું છે. તમે power point કે excel પણ પસંદ કરી શકો છો. અહીંયા મારી પાસે પાંચ નામ છે, જુઓ, અને એ નામ જે છે એ ઇંગ્લિશમાં લખેલા છે. હવે માની લો કે મારે આ નામને ગુજરાતીમાં લખવા છે, તો હું આ નામ જે છે પસંદ કરી લઉં છું અને જે ઇંગ્લિશ નામ છે એમના એમ રહેવા દઉં છું અને નવેસરથી હું કોપી કરીને પેસ્ટ કરી દઉં છું. અને આ રીતે એ જ પાંચ નામ અહીં અંગ્રેજીમાં છે અને હવે આ નામ જે છે એને હું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવા માગું છું. તો સૌથી પહેલાં અહીંયા આગળ તમે જુઓ, અહીંયા આગળ રિવ્યૂ લખેલું છે, એની પર હું ક્લિક કરવાનો છું. હવે આ જે પાંચ નામ છે મારે જે ટ્રાન્સલેટ કરવા છે હું એને પસંદ કરી લઉં છું. પેરેગ્રાફ પણ હોઈ શકે આખો. હવે હું એ ટ્રાન્સલેટ પર ક્લિક કરવાનો છું. એટલે અહીં પૂછ્યું છે આપણે ટ્રાન્સલેટ સિલેક્શન, તો મેં સિલેક્ટ ઓલરેડી સિલેક્શન કરી લીધેલું છે, તો હું પસંદ કરીશ. હવે ટ્રાન્સલેટર કામ કરી રહ્યું છે. હવે જો ઓટો ડિટેક્ટ, આ ઇંગ્લિશમાં નામ હતા પાંચ અને નીચે ઇંગ્લિશમાં જ આવ્યા છે, પણ મારે તો ગુજરાતીમાં જોઈએ છે, એટલે હું અહીં ભાષા પસંદ કરીશ. અને હવે અહીંયા આગળ જે ભાષા જે છે મિત્રો, હું ગુજરાતી પસંદ કરીશ, એટલે ગુજરાતી પર ક્લિક કરી દઈશ. અને હવે તમે જોઈ શકો છો આ પાંચેય નામ જે છે ગુજરાતીમાં આવી ગયા છે. હવે આ સિલેક્ટ ઓલરેડી કરેલા છે, હું અહીંથી ઇન્સર્ટ કરવાનો છું, જુઓ. એટલે આ પાંચ નામ જે છે અહીંયા આગળ મિત્રો જુઓ ઇંગ્લિશમાં હતા, એ જ પાંચ નામ અહીંયા આગળ ગુજરાતીમાં આવી ગયા. હવે તમને એમ થાય કે આ નામ ગુજરાતીમાં છે અને મારે એને હિન્દીમાં કન્વર્ટ કરવા છે, તો તમારે અહીંયા આગળ જે ભાષા જે છે એ હિન્દી પસંદ કરવાની છે. તો આ રીતે તમે કોઈપણ ભાષામાં આ નામને કન્વર્ટ કરી શકો છો. ચાલો હું કરી બતાવું તમને. હું આ નામ જે છે ગુજરાતીમાં છે અને હું કંટ્રોલ વી કરું છું, પસંદ કર્યા મેં, અને હવે આ પાંચ નામ જે છે એને હું હિન્દીમાં કન્વર્ટ કરવા માગું છું. તો ગુજરાતીમાં છે ઓલરેડી અને હવે એને હું હિન્દીમાં કન્વર્ટ કરું છું. તો હું હિન્દી ભાષા પસંદ કરું છું અને હવે હિન્દીમાં કન્વર્ટ થઈ ગયા છે, જુઓ. અને હવે ઇન્સર્ટ કરીશું તો આ નામ જે છે ઇન્સર્ટ કરીશ અહીં, તો આ નામ જે છે મિત્રો હિન્દીમાં આવી ગયા છે, જુઓ. તો તમે ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં, ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં કે હિન્દીમાં, અન્ય કોઈપણ ભાષામાં આ રીતે ટ્રાન્સલેટ કરી શકો છો. અને એક વધારાની વાત તમને કહું, હવે માની લો કે હું કોઈક વાક્ય લખું છું, વાક્ય હું ગુજરાતીમાં લખું છું. ચાલો ગુજરાતી ભાષા પણ પસંદ કરું છું. મારું નામ Bhatt Alpesh છે. હવે મેં મારું નામ લખ્યું છે અહીંયા Bhatt Alpesh, અને હવે આ વાક્યને હું ટ્રાન્સલેટ કરવા માગું છું ઇંગ્લિશમાં. તો અહીં મેં સિલેક્ટ કર્યું એટલે આવી ગયું છે. જુઓ, મારું નામ Bhatt Alpesh છે, ગુજરાતી છે, અહીં હિન્દીમાં છે. હવે હું ઇંગ્લિશમાં કરવા માગું છું તો ઇંગ્લિશ પસંદ કરીશું. તો હવે હું ઇંગ્લિશ પસંદ કરી દઉં. ચાલો મિત્રો, અને હવે અહીં આવી ગયું છે, જુઓ ઇંગ્લિશ. અને હવે ઇન્સર્ટ કરીશ તો my name is Bhatt Alpesh લખેલું આવી ગયું છે. તો તમે આ રીતે તમારી કોઈપણ ઈચ્છિત ભાષામાં લખેલું લખાણ જે છે ને તમે ટ્રાન્સલેટ કરી શકો છો. કોઈપણ થર્ડ પાર્ટી સોફ્ટવેરની જરૂર નથી, ખૂબ સહેલાઈથી કરી શકો છો.